નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં કેમેસ્ટ્રી વિભાગનું ચેપ્ટર નંબર બે એસિડ, બેઝ અને ક્ષાર, જેમાં આપણી પાસે જ પ્રવૃત્તિ છે. તો સૌપ્રથમ પ્રવૃત્તિ જોઈએ. ચલો, પ્રવૃત્તિનો હેતુ શું છે, કે એમાં કરવાનું આપણે શું છે? તો ઘ્રાણેન્દ્રિય સૂચક જે વાસ વડે પારખી શકાતા હોય, ઘ્રાણેન્દ્રિય સૂચકની મદદ વડે એસિડ અને બેઝની આપણે પરખ કરવાની છે. પરખ એટલે ચકાસણી કરવાની છે. ચાલો, શું જોઈએ? તો કે સારી રીતે સમારેલી ડુંગળીને પ્લાસ્ટિકની થેલીમાં સ્વચ્છ કપડામાં કેટલાક ટુકડા સાથે લો. સમારેલી એટલે કાપેલી, સમારેલી એટલે કાપેલી. થેલીને ચુસ્ત રીતે બાંધી દો અને આખી રાત તેને ફ્રીજમાં રહેવા દો. ડુંગળી સમારવાની છે, પ્લાસ્ટિકની થેલી લેવાની છે, અંદર ડુંગળીને નાખવાની છે. હવે થેલીને બંધ કરી દેવાની છે, બાંધી દેવાની છે કે હવા અંદર બહાર અવર જવર ન થાય, ત્યારબાદ ફ્રીજમાં મૂકી દેવાની છે. હવે આ કાપડના ટુકડાને એસિડ અને બેઝની પરખ માટે ઉપયોગમાં લેવાનું છે. ચલો, જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાં નવા હોય, પહેલી વખત આવેલા હોય, પહેલી વાર મુલાકાત લેવા આવેલા છે, આ વિદ્યાર્થી મિત્રો આપણે યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કામ આવું કરવું તમારે? તો અમારી જે સરળ સમજૂતીની માહિતી છે એ તમારા કંઈક ઉપયોગમાં આવી શકે. આ ઉપરાંત આપણે Ved Digital Educationની યુટ્યુબ ચેનલ તો છે જ, સાથે એપ્લિકેશન પણ છે, તે તમને ગૂગલ પ્લે સ્ટોરમાંથી મળી રહેવાની છે. તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનને ડાઉનલોડ કરો. ડાઉનલોડ કર્યા બાદ તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો. એન્ટર કર્યા બાદ તમારામાં સેન્ડ ઓટીપી થશે. ઓટીપી દાખલ કરશો એટલે તમને આવું સરસ મજાનું એક ફ્રન્ટ પેજ દેખાશે, જેમાં તમને અલગ અલગ સુવિધાઓ મળવાની છે. અને આ સુવિધામાં જો ખાસ વાત કરું ને તો ગણિત અને વિજ્ઞાન કયા કયા ધોરણ માટે? તો કે ધોરણ નવ અને ધોરણ દસનો, ધોરણ નવ અને ધોરણ દસનો ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ સરળ સમજૂતી સાથેનો જો કોર્સ હોય તો એ તમને અહીંયાથી મળી રહેવાનો છે. તો જે વિદ્યાર્થી મિત્રો છે એ લેવા ઈચ્છતા હોય તો તેણે તાત્કાલિક ધોરણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને અહીંયા પેઇડ કોર્સમાંથી તેઓ કોર્સ મેળવી શકે છે. હવે આ કોર્સનો ફાયદો શું છે કે ઘણીવાર નેટવર્ક ઇસ્યુને કારણે તમે છે બરાબર તમારા વિડીયો લેક્ચરને એટેન્ડ કરી શકતા નથી, તો અહીંયા તમને છે એ ઓફલાઈન વિડીયો પણ પ્રોવાઈડ કરવામાં આવે છે કે જેથી કરીને તમારે જે નેટવર્ક ન હોય તેવા સમયે પણ તમે તમે રૂકાવટ વગર તમારા અભ્યાસને આગળ વધારી શકો છો. ત્યારબાદ ધોરણ ત્રણથી બારના વિડીયો, જેમાં ધોરણ ત્રણથી લઈને બારના ચેપ્ટર વાઇઝના વિડીયો મૂકેલા છે. તમારા કોઈ સગા સંબંધી હોય, મિત્રો હોય, આડોશ પાડોશમાં રહેતા હોય, એને તમારે સજેશન આપવાનું છે કે અહીંયાથી તમને તમારા ભણતરના ઉપયોગી વિડીયો મળી રહેવાના છે. આ ઉપરાંત પરીક્ષાલક્ષી પેપરો કે જેમને પરીક્ષા સમયે ખૂબ જ ઉપયોગી રહેવાના છે, આવા તમને પરીક્ષાલક્ષી પેપરો પણ મળી રહેવાના છે. તો હજી પણ જે વિદ્યાર્થી મિત્રોને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય, કોર્સ લેવાનો બાકી હોય, એવો તાત્કાલિક ધોરણે એપ્લિકેશન ડાઉનલોડ કરે અને કોર્સ મેળવી લે. હવે ચલો, એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ ધોરણ ત્રણથી બારના જે વિડીયો છે એમાં તમારે જોવા હોય તો કઈ રીતે? તો એમાં સિલેક્ટ કરવાનું છે, તમારું ધોરણ પસંદ કરો. ધોરણ પસંદ કર્યા બાદ વિષયની પસંદગી કરો અને તમને આ પ્રમાણે ક્રમબદ્ધ રીતે દરેક ચેપ્ટરના વિગતવાર વિડીયો મળી રહેવાના છે. તો હવે આપણે અભ્યાસક્રમ પર જઈએ. તો આપણે શું કરવાનું હતું? ધ્રાણેન્દ્રિય સૂચકની એસિડ બેઝમાં પરખ કરવાની હતી. તો પેલો કાપડનો ટુકડો લીધો. તો સૌપ્રથમ કાપડના ટુકડામાંથી બે ટુકડા લઈ તેની વાંચને ચકાસો. તેને સ્વચ્છ સપાટી પર રાખી એક ટુકડા પર મંદ એચસીએલ દ્રાવણના થોડા ટીપા અને બીજા ટુકડા પર મંદ એનએઓએચ. મિત્રો જુઓ, બે ટુકડા લીધા, આ મંદ એનએઓએચ, મંદ એચસીએલ. અગાઉ પણ આપણે ચેપ્ટર નંબર એકના જે વિડીયો મૂકેલા છે એમાં પણ આપણે ચર્ચા કરી છે કે મંદ શબ્દનો અર્થ શું થાય, કે એ સોએ સો ટકા એસિડ નથી કે સોએ સો ટકા બેઝ નથી, એની અંદર આપણે બહારથી છે પાણી ઉમેરેલું છે. આ મંદ એચસીએલ તો આ શું છે? એક પ્રકારનું એસિડ છે, પણ એ પાણી ઉમેરેલું. એનએઓએચ એ શું છે? બેઝ જ છે, પણ મંદ એટલે કે પાણી ઉમેરેલું છે. હવે શું કરવાનું છે કે કપડાના બંને ટુકડાને ચોખ્ખા પાણીથી ધોઈ ફરીથી તેમની વાસ ચકાસો અને તમારા અવલોકનો નોંધો. જુઓ, હવે કસનળીમાં થોડું મંદ એચસીએલ દ્રાવણ અને બીજી કસનળીમાં થોડું મંદ એનએઓએચ, એટલે કે એસિડિક દ્રાવણ અને બેઝિક દ્રાવણ લીધું છે. બંને કસનળીમાં મંદ વેનીલા અર્ક મંદ વેનીલા અર્ક ના થોડા ટીપા ઉમેરો અને બરાબર હલાવો. ફરીવાર તેની વાસ ચકાસો. જો વાસમાં કોઈ ફેરફાર થતો હોય તો એની આપણે શું કરવાની છે? નોંધ કરવાની છે.
આ જ પ્રમાણે મંદ એચસીએલ એટલે આ શું થયું છે? એસિડ છે. અને મંદ એનએઓએચ આ શું છે? બેઝ છે. ના દ્રાવણો સાથે લવિંગના તેલની વાસમાં થતો ફેરફાર ચકાસો અને અવલોકન કરો. વેનીલા અર્ક લીધું છે, ત્યારબાદ લવિંગ લીધું અને શરૂઆતમાં શું લીધું હતું આપણે? શરૂઆતમાં વાત કરી હતી સમારેલી ડુંગળી બાબતની. ચલો હવે આગળ વધીએ. ચલો પ્રશ્ન છે કે ધ્રાણેન્દ્રિય સૂચક કોને કહે છે? ઉદાહરણ આપો. તો કે જે પદાર્થોની એસિડ કે બેઝ માધ્યમમાં એસિડ કે બેઝ માધ્યમમાં પોતાની વાસ બદલાય છે તેવા પદાર્થને શું કહેવાય? ધ્રાણેન્દ્રિય સૂચક. જે પોતે શું કરતા હોય? વાસ બદલતા હોય. જેમ કે હમણાં જ આપણે જોયું ને કે વેનીલા અર્ક, ડુંગળી એટલે લવિંગનું તેલ. ત્યારબાદ ધ્રાણેન્દ્રિય સૂચક જે એસિડ અને બેઝમાં પોતાની વાસ બદલતા હોય તેવા સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરી શકાય એ ઉદાહરણ આપીને સમજાવો. તો એસિડ એ ધ્રાણેન્દ્રિય સૂચકની વાસ દૂર કરતો નથી. એસિડ એ ધ્રાણેન્દ્રિય સૂચકની વાસને દૂર કરતો નથી, પરંતુ આ જે બેઝ છે, આ બેઝ શું કરે છે? આ ધ્રાણેન્દ્રિય સૂચકની વાસને દૂર કરે છે. મિત્રો ખાસ યાદ રાખવું, એસિડ છે એ વાસ દૂર કરતો નથી અને બેઝ છે શું કરે છે? વાસને દૂર કરે છે. દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ છે કે લવિંગના તેલની વાસ ધરાવતો સ્વચ્છ કપડા ઉપર મંદ એચસીએલના ટીપાનો છંટકાવ કરો. લવિંગનું તેલ છે એની વાસ જે કપડામાં આવતી હોય એના ઉપર આ એસિડના ટીપા નાખો. કપડું સૂંઘતા તેમાંથી લવિંગના તેલની વાસ આવશે, જે સૂચવે છે કે એસિડ એ ધ્રાણેન્દ્રિય સૂચકને વાસને દૂર કરતો નથી. મંદ એચસીએલના ટીપા નાખ્યા છતાં પણ એમાંથી વાસ ગઈ નથી. હવે શું કરીશ? તો કે ફરીથી પાછું પરંતુ ઉપરના લવિંગના તેલની વાસ ધરાવતા સ્વચ્છ કપડા ઉપર પાછું કપડું લીધું, લવિંગનું તેલ નાખ્યું ને હવે એની ઉપર હું નાખ્યું? મંદ બેઝના ટીપાનો છંટકાવ કર્યો. કપડું સૂંઘતા તેમાંથી લવિંગના તેલની વાસ જતી રહેશે, દૂર થાય છે. એટલે આ શું સાબિત કરે છે કે એસિડ જે છે એ વાસને દૂર કરતો નથી, બેઝ જે છે એ વાસને દૂર કરે છે, જે સૂચવે છે કે બેઝ એ ધ્રાણેન્દ્રિય વાસને દૂર કરે છે. ત્યારબાદ આગળ પ્રવૃત્તિ છે હેતુ, શું કરવાનું છે આપણે આમાં? તો કે દાણાદાર ઝીંક. દાણાદાર એટલે તમારી ઘરે રસોઈમાં, રસોઈ ઘરની અંદર કિચનમાં એ ખાંડનો ડબ્બો છે ને ખાંડના તમે જે દાણા હાથમાં લ્યો છો એટલે આપણે શું કહીએ? દાણાદાર, દાણાદાર. તો એવો જે આકાર છે ઝીંકના ટુકડાઓનો હોય છે અને એવા આકારને આપણે શું કીધું? દાણાદાર ઝીંક. એની મંદ H two S O four સાથે, આ H two S O four એટલે શું થશે? તો કે મંદ સલ્ફ્યુરિક એસિડ. સલ્ફ્યુરિક એસિડ છે પણ કેવું? મંદ, એટલે કે પાણી ઉમેરેલું છે, સો એ સો ટકા પ્યોર નથી. ઝીંકની એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયાથી ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુ. જોઈએ આ એચ ટુ એટલે હાઇડ્રોજન વાયુ છે, મને કઈ રીતે ખબર પડે? તો અહીંયા લખેલું જ છે, શું છે? કૌંસમાં જી કરેલું છે. હાઇડ્રોજન વાયુની પરખ કરવી. ચાલો પ્રવૃત્તિ, તો કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનને વ્યવસ્થિત રીતે ગોઠવવા. ચલો સૂચના પહેલા જોઈએ કે આ પ્રવૃત્તિ શિક્ષકના માર્ગદર્શન હેઠળ જ અનિવાર્ય છે. જાતે તમારે વિદ્યાર્થી મિત્રોએ સ્કૂલની લેબમાં પણ કરવાની નથી, કારણ કે પ્રયોગશાળામાં કોઈ અલગ અલગ પ્રકારના જે રસાયણો છે એકબીજામાં મિશ્રિત થાય તો ઘણીવાર તકલીફ પણ ઊભી કરી શકે છે. એટલા માટે પ્રયોગશાળાની અંદર જ્યારે પણ તમે જશો તો તમારા શિક્ષક જે પ્રમાણે તમને જે ઇન્સ્ટ્રક્શન આપે છે એ પ્રમાણે તમારે ત્યાં કામ કરવાનું છે, જાતે આપણે કશું કરવાનું નથી. ચલો પહેલાં આકૃતિ સમજાવી દઉં, પછી આકૃતિ દોરીએ. તો સૌ પ્રથમ શું લીધું છે? સ્ટેન્ડ. તેમાં આપણે શું લગાવેલું છે? કસનળી. હવે કસનળીમાં શું તમે ભરેલું છે? તો કે ઝીંકના દાણાદાર ટુકડા. ત્યારબાદ તમે શું નાખેલું છે? તો એની અંદર નાખ્યું સલ્ફ્યુરિક એસિડ. હવે અહીંયા હાઇડ્રોજન જે વાયુ છે ઉત્પન્ન થાય છે આ જે વિમોચન નળી દ્વારા. બાજુમાં સરસ મજાનું એક પાત્ર મૂકેલું છે, આ પાત્રની અંદર સાબુનું પાણી ભર્યું છે. હવે હાઇડ્રોજન વાયુ છે સાબુના પાણીમાંથી પસાર થાય એટલે હાઇડ્રોજનથી ભરેલા સાબુના પરપોટા નીકળે છે અને અહીંયા તમે સળગતી મીણબત્તી રાખો છો તો હાઇડ્રોજન વાયુ ધડાકા સાથે શું થાય છે? સળગે છે. ચલો આકૃતિ કેવી રીતે દોરવી? સૌપ્રથમ આપણે કોની રચના કરવાની છે? સ્ટેન્ડ લેવાનું છે.
ચલો, આ મેં શું લીધું? સ્ટેન્ડ. આ છે સ્ટેન્ડ, આ છે કસનળી. હવે કચ કસનળીમાં મારે શું લેવાનું છે? તો કે બૂચ લગાવવાનું છે. અને ત્યાંથી શું કરીશ? આ વિમોચન નળીને કાઢીશ. ચલો, અહીંયા ઝીંકના દાણાદાર ટુકડા લીધા છે અને મંદ સલ્ફ્યુરિક એસિડ નાખેલો છે. આ શું છે? ઝીંકના દાણાદાર ટુકડા. આ શું છે? તો કે મંદ એચ ટુ એસઓ ફોર. આ છે કસનળી, આ છે વિમોચન નળી.
ચલો, હવે શું થાય છે? આ સ્ટેન્ડ છે, સ્ટેન્ડમાં તમે કસનળી ફિટ કરેલી છે, આ કસનળી ઉપર બૂચ લગાવેલું છે. હવે તમે ઝીંકના દાણાદાર ટુકડા લીધા. શું લીધું? ઝીંકના દાણાદાર ટુકડા સોલિડ સ્વરૂપે. પ્રક્રિયા કરો છો, મંદ એચ ટુ એસઓ ફોર, આ એચ ટુ એસઓ ફોર દાખલ કર્યું, કયા સ્વરૂપે? તો કે દ્રાવણ સ્વરૂપે. હવે શું થાય છે પ્રક્રિયા દરમિયાન? તો જુઓ, ઝીંકના દાણાદાર ટુકડા દાખલ કરશો એટલે જુઓ ઝીંક છે એની સંયોજકતા કેટલી છે? પ્લસ બે છે. આ હાઇડ્રોજનની પ્લસ એક છે, એસઓ ફોરની માઇનસ બે છે. તો આ પ્લસ બે કોની સાથે જોડાય? તો કે આ એસઓ ફોર સાથે જોડાય છે. તો આ Z N S O four plus બે માઇનસ બે સંયોજન બની ગયું zinc sulphate, Z N S O four. વધુ કોણ? આ હાઇડ્રોજન એચ. પણ હાઇડ્રોજન એકલો ના હોય, બેમાં હોય, એટલે એચ ટુ. આ શું થઈ ગયું? વાયુ સ્વરૂપે દૂર થઈ ગયું. તો ટૂંકમાં આ ઝીંકની અંદર એચ ટુ એસઓ ફોર નાખો, Z N sulphate Z N S O four બને છે, ઝીંક સલ્ફેટ બને છે અને હાઇડ્રોજન વાયુ દૂર થાય છે. આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ એટલે આ હાઇડ્રોજન વાયુ છે આ દૂર થાય છે. આ ક્યાં જાય છે? ઉપર બૂચ માર્યું તો બહાર નીકળશે નહીં, તો આ રીતે એ શું થશે? વિમોચન નળીમાં આગળ વધશે. આગળ વધો. હવે આ શું છે? આ તો કે પાત્રની અંદર સાબુનું દ્રાવણ ભરેલું છે. સાબુનું દ્રાવણ ભરેલું છે. સાબુનું દ્રાવણ ભર્યું એટલે જે આ છે હાઇડ્રોજન વાયુ આવ્યો, આ સાબુમાં દ્રાવણમાંથી પસાર થયો એટલે એનો શું બન્યો? પરપોટો બન્યો. આ રીતે શું બને છે? પરપોટો. હવે તમે શું કરો છો? ત્યાં પાસે એક સળગતી મીણબત્તી લઈને જાઓ છો, તો આ હાઇડ્રોજન છે, આ સળગતી મીણબત્તી છે, હાઇડ્રોજનને સળગાવો તો શું થાય? ધડાકા સાથે સળગે છે. એટલે અહીંયા તમને આ રીતે શું થાય છે? ધડાકો દેખાય છે. આ રીતે શું દેખાય છે? ધડાકો દેખાય છે. મિત્રો, એક્ઝામ માટે જે આ પ્રયોગ છે ને તમારા માટે મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. તમને પરીક્ષામાં પૂછે કે ઝીંકના દાણાદાર ટુકડાની મંદ એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરતા શું મળે છે, પ્રવૃત્તિ સમજાવો, પ્રયોગ વર્ણવો. તો મેં આખા પ્રયોગની તમને વાત કરી. હવે આગળ વધીએ પ્રયોગમાં. ચલો, જો મેં કીધું એ જ પ્રમાણે એક કસનળીમાં આશરે પાંચ એમએલ મંદ સલ્ફ્યુરિક એસિડ લઈ તેમાં દાણાદાર ટુકડા નાખો. એસિડ, દાણાદાર ટુકડા. હવે શું કીધું છે કે દાણાદાર ઝીંકની સપાટી પર તમને શું દેખાય છે?
ઉત્પન્ન થતા વાયુને સાબુના દ્રાવણમાંથી પસાર કરો. ચલો, બંને વચ્ચે પ્રક્રિયા થઈ, હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો, વિમોચન નળી મારફતે આગળ વધ્યો, સાબુના દ્રાવણની અંદર પસાર થાય છે, તો એમાં શું બને છે? પરપોટા બને છે. અંદર કોણ છે? હાઇડ્રોજન વાયુ છે. હવે આ હાઇડ્રોજન વાયુ પાસે મીણબત્તી રાખો તો શું થાય? આ હાઇડ્રોજન સળગે છે એટલે ધડાકો થાય છે. તો સાબુના દ્રાવણમાં પરપોટા શા માટે ઉદ્ભવે છે? તો સાબુના દ્રાવણમાં પરપોટા શું કામ ઉદ્ભવે? તો કે હાઇડ્રોજન આવે છે એટલા માટે. વાયુથી ભરેલા પરપોટા નજીક મીણબત્તીને આપણે લઈ જવાની છે. તમે અવલોકન કર્યું, શું થાય? ધડાકા સાથે સળગે છે. ચલો, હવે શું કહે છે કે બીજા અન્ય એસિડ જેમ કે H C L, H N O three, C H three C double O H acetic acid સાથે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરવાનું છે અને પ્રત્યેક પરિસ્થિતિમાં તમારા અવલોકનો સમાન છે કે જુદા જુદા એની તપાસ કરવાની છે. તો ઉપરની પ્રક્રિયાઓમાં ધાતુ એ એસિડમાંથી ધાતુ એ એસિડમાંથી એચ ટુનું વિસ્થાપન કરે છે, જે અહીંયા તમે જોઈ શકો છો. આ ધાતુ છે, આ છે શું છે? ધાતુ છે. શું છે? ધાતુ. આ આ એસિડ છે, એમાંથી શું કર્યું એણે? હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નાખ્યું અને એની જગ્યાએ પોતે જોડાઈ જાય છે. ટૂંકમાં ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે અને ક્ષાર બનાવે છે. અહીંયા જે બને છે ને આ Z N S O four, આ એક પ્રકારનો શું છે? ક્ષાર છે. શું છે? ક્ષાર, Z N S O four. એટલે તમારે આ ખાસ યાદ રાખવાનું કે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા થાય એટલે શું શું ઉત્પન્ન થાય? તો કે ભાઈ ક્ષાર ઉત્પન્ન થાય અને બીજું હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ નવો જે પ્રશ્ન છે કે ઝીંક ધાતુની મંદ એચસીએલ કે મંદ H two S O four. H C L એટલે એનો અર્થ થાય છે hydrochloric acid,
ના સાહેબ, આપણે
H two S O four એટલે સલ્ફ્યુરિક એસિડ. હવે બંને મંદ છે એટલે કેવા કે બંનેની અંદર પાણી દાખલ થયેલું છે, સાથે પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. પણ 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 મંદ H N O three H N O three એટલે એને કહેવાય નાઇટ્રિક એસિડ. નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. કેમ મિત્રો? મોસ્ટ આઈએમપી હો, યાદ રાખજો.
તો ઝીંક ધાતુ મંદ H C L H two S O four સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે, કારણ કે ઝીંક ધાતુ એચ ટુ વાયુ કરતાં કેવી છે? વધુ ક્રિયાશીલ છે. આ ઝીંક છે હાઇડ્રોજન કરતાં કેવી છે? વધુ ક્રિયાશીલ હોવાથી તે એચસીએલ કે એચ ટુ એસઓ ફોરમાંથી સરળતાથી હાઇડ્રોજનને કાઢી નાખે છે, વિસ્થાપન કરે છે. જોઈ શકો છો ઝીંક એચસીએલ. હવે શું થાય છે? આ ઝીંક છે, આ હાઇડ્રોજન છે, આ વધારે ક્રિયાશીલ, તો હાઇડ્રોજનને કાઢી નાખો, ત્યાં શું આવી ગયું? ઝીંક. તો શું બને છે? Z N C L two અને hydrogen, Z N C L two અને હાઇડ્રોજન. આ સમીકરણ કેમ બને છે આપણે ચેપ્ટર નંબર એકના જે વિડીયો દર્શાવેલા છે એમાં આપણે વિગતવાર સમજાવટ કરેલી છે. પણ હવે શું થાય કે મંદ એચ એન ઓ થ્રીની અંદર શું થાય છે? તો કે મંદ એચ એન ઓ થ્રીની ઝીંક ધાતુ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. કેમ? તો કે હાઇડ્રોજન વાયુ નથી ઉત્પન્ન થતો કારણ શું છે? તો કે મંદ એચ એન ઓ થ્રી પ્રબળ ઓક્સિડેશન કરતા છે. ઓક્સિડેશન કરતાનો અર્થ આપણને ખબર છે. ઓક્સિડેશન શું કરે છે? બીજાનું. ઓક્સિડેશન કોનું કરે? બીજાનું. અને પોતાનું શું થાય? રિડક્શન થાય. આથી તે પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુ, હાઇડ્રોજન વાયુ છે, આ હાઇડ્રોજન વાયુનું શું કરે છે? એચ ટુ ઓમાં ઓક્સિડેશન કરે છે. શું કરે છે? એચ ટુ ઓમાં ઓક્સિડેશન એટલે કે પાણી બનાવે છે. ત્યારબાદ નવો પ્રશ્ન કે ઝીંક ધાતુની મંદ hydrochloric acid H C L અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે N A O H દ્રાવણ સાથેની સમતોલિત પ્રક્રિયાને લખો. તો ચાલો ઝીંકની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની આપણે લખીએ. ઝીંક પ્લસ એચસીએલ શું બને જુઓ. આ ઝીંકનો વીજભાર પ્લસ બે છે, હાઇડ્રોજનનો પ્લસ એક છે, ક્લોરીનનો માઇનસ એક. હવે પ્લસ બે ક્યાં જોડાય? તો કે બીજા સંયોજનના માઇનસ સાથે. પણ જો વીજભાર અહીંયા પ્લસ બે માઇનસ એક સંયોજન ના બને, તો અહીંયા પ્લસ બે છે તો અહીંયા કેવા કરવા પડે? એના વિરુદ્ધ માઇનસ બે, તો કે એને કેટલા વડે ગુણવાના? બે વડે. તો શું બન્યું? Z N C L two plus hydrogen. Hydrogen એકલો ના હોય, જોડીમાં હોય, એટલે શું કર્યું? H two. ચલો સમતોલિત કરો. ઝીંક એક, ઝીંક એક, ક્લોરીન એક, ક્લોરીન બે, અહીંયા કેટલા કર્યા? બે. હાઇડ્રોજન બે, હાઇડ્રોજન બે. આ થઈ ગયું એનું સમતોલિત સમીકરણ. અવસ્થા લખી નાખીએ. ઝીંકના દાણાદાર ટુકડા એટલે એસ, હાઇડ્રોક્લોરિક એસિડનું દ્રાવણ એટલે એક્યુ, Z N C L two એટલે એક્યુ, અને આ શું મળશે? ગેસ સ્વરૂપે આપણને મળે છે. ત્યારબાદ N A O H સાથેની N A O H સાથેની પ્રક્રિયામાં શું થાય છે? તો ઝીંકની N A O H સાથેની પ્રક્રિયા, ઝીંક પ્લસ બે, સોડિયમ પ્લસ એક, ઓએચ માઇનસ એક, શું થશે? તો અહીંયા જો તમારે ખાસ આ યાદ રાખવાનું કે સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર એક માર્કના હેતુલક્ષીમાં પૂછાઈ શકે છે. શું છે? N A two Z N O two, જેને કહેવાય સોડિયમ ઝિંકેટ. ઝીંકની N A O H સાથેની પ્રક્રિયા કરો છો, ઝીંક સોલિડ્સમાં છે, N A O H દ્રાવણમાં છે, અને તમને શું મળે? ઝીંક સલ્ફેટ, સોરી સોડિયમ સલ ઝિંકેટના શું મળે છે? અવક્ષેપ મળે, સોલિડ મળે. N A two Z N O two sodium ઝિંકેટનું અણુસૂત્ર N A two Z N O two ને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. ટૂંકમાં ધાતુની એસિડ હારે પ્રક્રિયા કરો તોય હાઇડ્રોજન ઉત્પન્ન થાય, ધાતુની બેઝ હારે પ્રક્રિયા કરો તોય કોણ ઉત્પન્ન થાય? હાઇડ્રોજન. આ મિત્રો ખાસ યાદ રાખવાનું છે, sodium zincate N A two Z N O two. ત્યારબાદ આગળ, કઈ ધાતુઓ મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે અને કઈ ધાતુઓ મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી? તો જે ધાતુ હાઇડ્રોજન કરતાં વધુ સક્રિય છે એ શું કરશે? એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે. દાખલા તરીકે ઝીંક એ હાઇડ્રોજનથી વધારે સક્રિય છે, તો આ ઝીંક ત્યાં સ્થાન લઈ લેશે, હાઇડ્રોજનને બહાર કાઢી મૂકે છે. ત્યારબાદ મેગ્નેશિયમ, અહીંયા હાઇડ્રોજન, મેગ્નેશિયમ હાઇડ્રોજનનું સ્થાન લઈ લે છે, હાઇડ્રોજનને દૂર કરે છે. ત્યારબાદ આયર્ન એ શું કરશે? આ હાઇડ્રોજનનું સ્થાન લઈ લે છે, એને શું કરે છે? દૂર કરે છે. તો આ બધી ધાતુ કેવી છે? તો કે હાઇડ્રોજન કરતાં વધારે સક્રિય છે, એટલે શું કરે છે? હાઇડ્રોજનનું સ્થાન લેશે, એને દૂર કરે છે. જે ધાતુ હાઇડ્રોજન કરતાં ઓછી સક્રિય છે તે એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ મુક્ત કરતા નથી. ચલો આગળની પ્રવૃત્તિ છે હેતુ સોડિયમ કાર્બોનેટ અને sodium hydrogen carbonate. Sodium carbonate એટલે N A two C O three અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે N A H C O three. N A H C O three એની મંદ એચસીએલ સાથેની પ્રક્રિયાનો આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ શું લેવાની છે? કસનળી લેવાની છે અને કસનળીમાં ઝીરો પોઈન્ટ પાંચ gram N A two C O three sodium carbonate અથવા તો ઝીરો પોઈન્ટ પાંચ ગ્રામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, આને શું કહેવાય? સોડિયમ બાયકાર્બોનેટ પણ કહેવાય.
અને શું કહેવાય છે બીજું નામ? Sodium bicarbonate. ઘણીવાર તમને પરીક્ષામાં અટવાઈ જાવ, પરીક્ષામાં કીધું હોય કે સોડિયમ બાયકાર્બોનેટની મંદ એચસીએલ સાથેની પ્રક્રિયા વર્ણવો, તો આપણે એવો તો શબ્દ સાંભળ્યો નથી, એટલે આપણે શું કરીએ? અટવાઈએ. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે અને બીજા કયા નામે ઓળખાય? Sodium bicarbonate. ત્યારબાદ આશરે તેમાં બે મિલી એચસીએલ ઉમેરો, શું થાય છે એનું અવલોકન કરો. ચલો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઉત્પન્ન થતા સીઓ ટુ વાયુને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાંથી પસાર કરો અને અવલોકન કરો. ચલો, આકૃતિ છે આ. સૌપ્રથમ સ્ટેન્ડ લીધું, કસનળી લીધી. કસનળીમાં શું નાખવાનું? સોડિયમ કાર્બોનેટ એટલે કે N A two C O three. હવે શું કર્યું? એમાં મારે શું નાખવાનું છે? તો કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ નાખ્યું. હવે શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. હવે કાર્બન ડાયોક્સાઇડ જે ઉત્પન્ન થાય છે એને વિમોચન નળી મારફતે ક્યાં લઈ જવાનો? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાંથી પસાર કરવાનો છે. શું અવલોકન થાય છે જુઓ. એને શું કર્યું? આકૃતિમાં દર્શાવ્યા મુજબ એને ક્યાં આપણે લઈ ગયા? ઉત્પન્ન થતા સીઓ ટુને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ C A O H twice plus C O two. અને આ જ પ્રક્રિયા આપણે ક્યાં ભણી ગયા હતા? ચેપ્ટર નંબર એકમાં, જે આપણે ફરીથી મળીશું ત્યારે આપણે વિગતવાર ચર્ચા કરીશું. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.